હે નીલમ, આ શું કરસ?
કપડાં ભરું છું.
કા?
તમે વોટર પાર્કમાં નાહીશો ને ત્યાં હું કપડાં ધોઈ નાખીશ.
પણ આપણે અહીંયા નાવા જાય, કપડાં ધોવા નથી જતા.
પણ હું ધોઈ નાખું, તમને શું વાંધો હે?
પણ ઈ વોટર પાર્ક છે, તળાવ નથી.
અય, મેં આજ વજન કર્યું ને તમારે 75 કિલો વજન આવ્યું, બોલો.
કા તું કહેતી હતી કે મારું વજન 65 કિલો છે. આજે આ ચશ્મા પહેરીને વજન કર્યો તો ખબર પડી ને 75 કિલો થયો એમ.
હું એ જ વિચાર કરું છું કે આ ચશ્માનું વજન શું 10 કિલો હોય છે?
જા ભાઈ, તું જા, ચશ્મા 10 કિલોના જા.
હેલા,
હા બોલ.
ભજીયાને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું અત્યારે એને મારું લોહી પીમાન, મને મારું કામ કરવા દે ને, જા ને.
જો ભજીયાને ઇંગ્લિશમાં શું કહેવાય એ નથી ખબર તો તમે આટલું ભણ્યા એનો શું ફાયદો? સાંભળો ને લા, મારા હાથની ચા તમને કેવી લાગે?
હા બોલ. તારા હાથની ચા? અરે તારા હાથની ચા તો મને એવી લાગે, એવી લાગે ને કે ક્યારેક તો મારું મન થાય કે શાહજહાંની જેમ તારા બે હાથ કપાઈ નાખું. મસ્ત ચા હો બાકી.
અય, તમને કહું, મને 1000 રૂપિયા આપો ને, મારે પાર્લર જવું છે.
હા બોલ. શેના? ઊભી રહો. હાલે, 1000 નહીં, 2000 રૂપિયા લઈ જા હાલ.
2000 નથી તો મારે 1000ની જ જરૂર છે.
પણ તારું ઢાંચું જોતા એવું લાગે કે 1000માં તારું ભેરું નહીં થાય. હવે રાખ,
તમે કેવા હું માગો?
એ હજી મારે દેવા ન પડે તો જા, સારું કરાવીને આવજે કઈ. હવે શરૂ થઈ જાય ને પેલા પાણી લેતી આય.
લો પાણી,
આ શરૂ થઈ જાય ને એ પેલા ચાય લઈ આવ જા.
अभी मजा आएगा ना भिड़ो।
લો ચા.
લા, અને શરૂ થઈ જાય ને એ પેલા રસોઈ બનાવી નાખ જા.
નોકરાણી હેમજી છે, શું શરૂ થઈ જાય શરૂ થઈ જાય?
જો થઈ જાય ને શરૂ, મને ખબર જ હતી તારું ચાલુ થઈ જશે, એટલે કહેતો હતો બધા કામ કરી નાખ પેલા. એ નીલમ, આજ તો ઓલા નવા હાબુથી આવ્યો સુગંધી, મસ્ત મજા આવી ગઈ હો.
ક્યાં નવા હાબુથી?
ઓલું કબૂતરનું દોરેલું આવતું ઈ.
કયો ડવ?
હા ઈ ડવ મજા.
અટતાય નહીં હો, ઈ હાબુ તો મારો છે. તમારે તો લાલ ગોટેથી નાવાનું હતું.
હા, આ આખો દી કામ કરીને ગોટો હું વરી જાઉં, મારે લાલ ગોટે જ નાવાનું.